હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે આપણે આવી ગયા વાડીએ અને આજનું વાતાવરણ તો એકદમ મસ્ત છે, કારણ કે કાલે વરસાદ થઈ ગયો એટલે મોલ બધોય માંડ્યો દાંત કાઢવા, કારણ કે 5 દી લગી એને તડકો મળી ગયો અને હવે વરસાદ મળી ગયો. અને આપણે આજ છે બોળ ચોથ, એટલે આપણે નૈનાની ગાય પૂજન કરે છે.
તો આપણે પેલા ગંગાને ચાંદલો કરી લઈ અને ગોળ ખવડાવી દીધો, મીઠું મોઢું કરાવ્યું.
આપણે જાહેરાત તો થઈ હતી, શંકર ભગવાનના મંદિરે ગાય પૂજન રાખ્યું છે, પણ આપણે અહીંયા ઘરની જ ગાયું છે એટલે અહીંયા જ એને નૈનાને કીધું પૂજન કરી દે.
ચાટી. હા, કીધું આપણી વાડીએ આપણે બે ગાયું બાંધી છે, તો આપણે ન્યાય પૂજન કરી લઈને.
હા હા, આપણી ગંગા ને આપણી જમના.
આપણે ગંગાને સાચું પૂજન તો આ છે, ખાલી ચાંદલો કરીએ અને ખોળ ખવડાવી ગાયુંને, નીંદ નાખી, એટલે આપણું પૂજન થઈ ગયું. જો કે આપણે તો આ ઘરની ગાયું એટલે રોજનું રૂટીન હોય જ, પણ તોય મૂકી જ દઈ અત્યારે પૂજીને જ.
હા, અને ખાલી સાંડલો કરી દઈ અને પૂજા કરી લઈ તો હકીકતમાં એ પૂજન થઈ નથી જતું, કારણ કે આપણે હિન્દુ ધર્મમાં ગાયું ને માતાનું સ્થાન દેવામાં આવ્યું છે
હા, 33 કરોડ દેવતાનો વાસ હોય તો એનું પૂજન થાય.
અને ગાયું રોડ માથે રખડે અને પૂજે તો એનો કાંઈ મતલબ નથી. એટલે પૂજવાથી વિશેષ તો એને નીણ ખવડાવે, હાસવે, રેઢી મૂકે નહીં તો એ વધારે સારું, પણ ખાલી પૂજે હાલી જાતું નથી.
ચાટી જાય ગોળ. ગાય હથેળી સાટી જાય ને એટલે હથેળીમાંથી ગોળ સાટે એટલે આપણા કિસ્મત ખુલી જાય.
કિસ્મત ખુલી જ ગયા આપણે, કારણ કે કાંઈ ઘટતું જ નથી, માતાજીની દયા જ છે ગૌ માતાની.
ખુલેલા જ છે.
પણ રેઢી ન મૂકે ગાયું તો વધારે સારું, અને કોઈ હસવાય એમ ન હોય તો પાંજરાપુરમાં પૈસા ભરીને મૂકી આવે તો અહીંયા એને
હા,
અત્યારે તો હાચવે છે.
લે લે,
એ શું છે, માખીયું બેહે છે ને એટલે એમ તો કરશે જ.
દુખણા લઈ લો મારી ગંગાને. મને ગંગા તો બહુ વાલી છે, ભલી વાલી જ છે, પણ ગંગા આપણી ઉછેરેલી છે પહેલેથી એટલે.
અને ગંગા ને રાધા માટે આજ મારો એવો વિચાર છે કે આજ આના માટે હેવલેસ નો પંખો લઈ આવું.
આજ બોરસોત.
હા, આજ પંખો લઈ આવું.
તો આપણે બોરસોત જ છે. જો હું બોરસોત રહી નથી, પણ ગાયુંને આપણે દુખી નહીં કરવાની એવો નિર્ણય લઈ લઈ જો કે કરતા જ નથી. આપણે તો એવું માન્યતા છે કે આપણી ભૂમિ માટે પશુ કે કોઈ પણ હોય દુખી ન થવું જોઈએ.
હા, જો આને માખીયું કરડે ને એટલે હું હે ને પંખો લઈ આવું, બીજું કઈ નહીં.
આપણે લેતા આવો એટલે આપણી બોરસોત મનાવાઈ ગઈ.
હા,
અને આપણે જે ટીટોળીના બસાઈ નાનજી બાપાને સેવ ને મમરા ને મોકલી મોકલી પાંચે પાંચ બચ્ચા ઉજેરા, કારણ કે એ આપણી ભૂમિમાંથી હતા.
હા, અને આપણે ગાયું રાખી અને વાસળીઓ કે જાજા થઈ જાય ને હસવાય એમ ન હોય ને તો પાંજરાપુરમાં મૂક્યા હોય, પણ એને રેઢા ન મૂકાય.
એ તો કીધું આપણે.
અને આપણે નાનજી બાપા મકાઈની બથ વાઢીને આવી ગયા હે, ખોળ ખાઈ લે હે અને મકાઈ ખાઈ લેતા ગાયોને બપોર લગી જરૂર નહીં પડે હવે.
ને હવે આપણે રાધાને પૂજી લઈને એને ખોળ દઈ દઈએ. એની કેપેસિટી એટલી જ છે ખોળ ખાવાની, એટલી માં પાછી બપોર લગે નીંદ નહીં.
હા,
એને ચાંદલો કરી દે. ખોળની તો આમ બધાય વાત જોતા હોય. જો કે રોજ હવાર હાઈને ખોળ દવ જ છું, એ ભલે બબે પતિકા, પણ એ કઈ નિહાકો નો નાખવો છે કે અમને નો જડ્યું. ખોળને ગુણ ભલે વેલી ખૂટી જાય, એ તો લઈ આવ દે એને પપ્પા.
હા, એ આવી જાય.
થયો છે અત્યારે બપોરના 2:15. હમણાં તો હાઈતમ આઈટમની રસોઈ હાલે છે ને, એટલે આપણે બપોર વસે આરામ કરવાનો નથી. આરામ કરી તો બહુ મોડું થઈ જાય અને રસોઈ આપણે બપોર પછી જ બનાવવાનો ટાઈમ મળે, કારણ કે દેવાંશી રૂહી હમણાં આવ્યું છે એટલે એને ઉઠવાનું મોડું હોય, પછી એને ચા કરી દે, નાસ્તામાં ભાખરી જે ખાવું એ બનાવી દે, ત્યાં વાગી જાય 10, 10:30, પછી દેવાંશને નવડાવીને એનું બધું કરી એટલે ટાઈમ આપણો ત્યાં બપોરના 11 થઈ જાય, ત્યાં રસોઈનો ટાઈમ થઈ જાય, એટલે કંઈ નવીન રસોઈ બનાવવાનો ટાઈમ મળે નહીં. એ આપણે બપોરના 2 વાગ્યા પછી જ ચાલુ કરીએ, એટલે હવે અત્યારે ચાલુ કરશું ને અત્યારે આજે આપણે સત્સંગમાં ફ્રૂટ સલાડ પાવું છે. કોઈએ કઈ કઈ બધા અલગ અલગ પાયું છે, એટલે આપણે કીધું આજ ફ્રૂટ સલાડ પાઈ દે. એટલે પહેલાં અત્યારે આપણે ફ્રૂટ સલાડ બનાવી નાખી, પછી રસોઈ બનાવવાનું ચાલુ કરી. ફ્રૂટ સલાડ બનાવવા માટે આપણે લઈ લઈ દૂધ. દૂધ દેવાંશી પપ્પા સવારે જ લઈ આવ્યા હતા ભેંસનું દૂધ ડેરીએથી, એટલે કીધું રોંઢે બની જાય આપણે. અત્યારે આપણે પહેલા દૂધ ઉકાળી નાખી અને ફ્રૂટમાં આપણે ખાલી કેળા જ નાખવાના છે. સત્સંગમાં બધા હોય એ મોટી ઉંમરના જ હોય, એટલે બીજું બધું ફ્રૂટ નાખીને તો ચવાય નહીં, એટલે ખાલી કેળા જ નાખશે. ખાંડ નાખીને દૂધ ઉકાળી લઈને પછી કસ્ટર્ડ પાવડર ને ઠંડુ દૂધ આપણે અહીંયા સાઈડમાં રાખ્યું છે, થોડુંક ઉકળશે એટલે એમાં મિક્સ કરીને ઉકાળી લે. જો આપણે અહીંયા ચણાનો લોટ ચારીને કરી લીધો તૈયાર. હવે આપણે બનાવવાના છે ખાંડના લાડવા, ગડગડિયા, કારણ કે આ તો જૂના જમાનાના હાલે આવે છે. પહેલા તો એમ કહેતા કે કેટલા કેટલા કિલો ખાંડ ધોતા, 10-10 કિલો ખાંડ ધોતા, પણ અત્યારે તો કિલો બહુ થઈ જાય. આપણે કિલો લોટ ચારી લીધો છે, પણ એમાંય વધશે, પણ તોય કીધું ઝાઝા જ બનાવી લઈ. આપણે નાનજી બાપા ને કાંતિભાઈ ને ઘરે ને બધાય હોય એટલે ગરમા ગરમ તો ભાવે, પછી તો લાડવા આપણે બહુ બધાયને ભાવે નહીં, પણ તોય આપણે કિલા એકના તો બનાવી જ નાખી. તો જો આપણે એમાં તેલનું મોણ નાખીને ગરમ પાણીથી લોટ બાંધી લઈ. આપણે એમાં 5 પાવડા તેલ નાખી દેવું અને ગરમ પાણી તપેલીમાં કરી લીધું છે. જો આપણે લાડવાના પીંડિયા થઈ ગયા તૈયાર ને લાડવામાં ખાસ ધ્યાન રાખવાનું કે પીંડિયા હરખા તરાય ને તો જ લાડવા હારા થઈ, નકર ચણાના લોટની વાસ આવે. જો આપણા પીંડિયા તરાઈ ગયા છે, છેલ્લો ઘણો છે હવે લઈ લે. જો આપણે અહીંયા પીંડિયા ઠરવા મૂકી દીધા, કીધું ગરમ છે તા કંઈક બીજું કામ કરી નાખી. અને અહીંયા આપણે ફ્રૂટ સલાડનું દૂધ ઠરે છે, ત્યાં એ બધું ભેગું ભેગું કામ નીકળી જાય. હજુ ઠર્યું નથી, એને તો ક્યારનું ઠરવા મૂક્યું છે. અને અહીંયા આપણે પિસ્તા કટિંગ કરી લીધા છે, હવે બદામ કટિંગ કરી છે ને કાજુ ત્યાં એ કટિંગ કરી લઈએ. આપણે મોહનથાળે બનાવવાનો છે, લાડવા બનાવી લઈ પછી મોહનથાળ બનાવી, ત્યાં ડ્રાયફ્રૂટ કટિંગ કરી લઈ. તો હવે આપણે લાડવાની ચાસણી મૂકી દીધી ને હવે એમાં નાખી દઈ લાડવાનો કલર, પાણીમાં ઘોળી લાડવાનો કલર. અને આપણે એક કરતા બે ભલા, એટલે બાને પૂછીને ચાસણી કેવી આવી કેવી નહીં બાને પૂછશું.
શીખવું જરૂરી છે અને પૂછવું જરૂરી છે.
હા, એટલે આપણે બાને પૂછી પૂછી
અને આમાં બગડે હોતા ને સુધરે હોતા, કઈ નક્કી ન હોય.
એ તો કંદર કીધે બગડી જાય કેવા મોટા મોટા હોય તેમાં આપણો કઈ વાંક નથી, પણ ગમે બીવાય નહીં, ઘરની રસોઈ તો બનાવી જ લેવાની હોય.
હા.
બગડે ને હદરે ને એવું હાલે, રાંધે ને તો દાજે. જો હવે બા કહે છે કે લાડવાની ચાસણી આવી ગઈ છે.
એક કરતા બે.
હા, એક કરતા બે ભલા. ને અમે જો કે આમે હાહુ આખો દિવસ હારે જ હોય, બધાય કામ આટલા કામમાં હું કેમ પહોંચું તો એનું કારણ બા છે, બા મારી હારો હાર હોય બધાય કામમાં. Devansh ન રાખે તો એનો રાખે, નકર થોડીક કામમાં મદદ કરે, પણ હોય હારે હજી બા. એટલે આપણે કઈ એકલા કામ કરવું પડતું નથી. હવે આપણે એમાં જાયફળ નાખી દઈએ. લાડવા વરવજો, એટલું કામ તો કરાવશો હે.
બા વાર દે હે તમ તાર તો ઉપાધિ કરી.
તમારે ઈ સારું છે, ગમે કઈક કહીને એટલે એમ કે બા કરાવશે, તું ઉપાધિ કરવા.
લાડવામાં તાત્કાલિક વાળવા જોઈએ. અત્યારે ચોમાસાનું ખાસ ધ્યાન રાખવાનું કે ઢીલી ચાળણી નહીં લેવાની. સેજ આકરી હોય ને તો થોડું ઘી નાખી દે એટલે લાડવા સરસ થઈ જાય, પણ ઢીલી ચાળણી હોય ને તો એ લાડવો ફૂગી ચડી જાય થોડાક દિવસમાં.
હા,
એટલે આપણે લાડવા પરબારે વરાય ને એવી જ ચાળણી લીધી.
અસલ થઈ ગયા જો કડક.
હમણાં વળી જ જાય, પંખા હેઠે રાખી ભારી પાછું કરું. તો આ લાડવા કરીને ત્યારે એમ લાગે કે હાઈતમ આવી છે. આ સ્પેશિયલ હાઈતમના જ લાડવા છે.
આ ગળગળિયા લાડવાથી જ આઈટમ શોભે અને આ જ ખાઈ ખરેખર તો.
હા હા,
બાકી મોનથાર બોનથાર નહીં તો પછી નવીન આઈટમ છે બધી.
મોહનથાળ જૂના જમાનાની જ છે, પણ અત્યારે આ જીરા પૂરી ઓલું ને ઓલું ને ઈ બધું બનાવે છે ને ઈ બધી નવીન છે.
પણ આનાથી પણ આ મોનથારથી પેલા ને એમ
આ તો વાત જવા દ્યો આની તો, આ તો બહુ, ઈ તો કહું છું કે પેલા હા, ગળગળિયા લાડવાને કોઈ પહોંચે જ નહીં.
રાજા રામ વખતની છે.
આ ચોખ્ખું ખાવાનું કહેવાય.
હા,
હલો વારી લે. માં થોડુંક ઘી નાખ દે. આ ઘી આપણે ઘરની ગાનું જ છે ને, તાજે તાજું જ ગરમ કર્યું છે, એટલે સુગંધ સરસ આવે છે.
એને એકેય ના પોગે.
ઘી નાખ્યું હોય ને તો લાડવો સરસ લાગે, મીઠું. જો આપણે લાડવા વરવાય મીંડા છે ને, હવે તમે લાડવા ગરમ ગરમ ખાઈને જ જાજો વાડીએ.
એક ખાઈ લે બીજું હું.
અને કાંતિભાઈને બોલાવો, આપણે હાઈતમ આવી જ ગઈ છે.
હા,
હજી કાલ આવશે આપણે હાસી હાઈતમ. તો જો આપણે બનાવવાનો છે મોહનથાળ, ને મોહનથાળ બનાવવાનો છે 1.5 કિલો ચણાનો લોટ. જો આપણે 1.5 કિલો ચણાનો લોટ સારી લીધો છે ને અહીંયા આપણે ઘી ને દૂધ ગરમ કરી લીધું છે. એનો દેવાનો છે કરમો અને મોણ ગમે તે કે, એટલે આપણે મોહનથાળ કણિયું વાળો બને. હવે મિક્સ કરી લે. જો આપણે 1.5 કિલો લોટમાં હજી કિલો એક ઘી નાખ્યું છે અને હજી ઘી આપણે અડધો કિલો નાખી દેવું. એટલે 1.5 કિલો ઘી, 1.5 કિલો લોટ ને 1.5 કિલો ખાંડ બધુંય સરખું જ નાખશું મોહનથાળમાં. જો આપણે લોટ, ઘી ને ખાંડ બધું સરખું જ લેવાનું છે અને ધીમા તાપે શેકવા માંડી એટલે મોહનથાળ બનવાનું થઈ જાય ચાલુ.
જો આપણે નૈના બનાવે છે મોહનથાળ. કેટલા પલે ભોગ્યો?
અડધે પલે.
અડધે પલે ભોગ્યો.
હા, અને મોહનથાળમાં હું ને છે ને લોટ શેકવાની જ ખૂબી હોય, એટલે આપણે ધ્રાબો દઈ દીધો એટલે એની કણિયું પડશે મોહનથાળમાં.
હા
અને હવે આપણે એમાં નાખી છીએ વધુ કણિયું પાડવા, કંદોઈ જેવો મોહનથાળ બનાવવો હોય એમાં આપણે નાખી છીએ દૂધની મલાઈ.
હા, એક વાઈટ એક મલાઈ નાખવાની.
હા, મલાઈ નાખી દીધી. આપણે સવારે દૂધ લીધું હતું એટલે આખો વાટકો એમાં મલાઈ લઈ લીધી મેં.
સમજાઈ ગયું.
એટલે બધું આયોજનથી જ હતું, આપણે ખબર હતી કે એમાં મલાઈ આપણે એમાંથી આપણે ગાયના દૂધમાં એટલી બધી મલાઈ તો ન હોય, એટલે ભેંસના દૂધની મલાઈ આપણે જો આમાં નાખી દીધી એટલે હે ને કણિયું એમાં સરસ પડે મોહનથાળમાં.
હા, કઈ ઘટે જ નહીં.
તો ઘટે જ નહીં, ચોખ્ખું ઘી હોય પછી શું ઘટે?
સુગંધ મીંજે આવવા જો.
હા, એ લોટ શેકાય ને એટલે ક્યાંય ખબર પડતી છે કે મોહનથાળ ક્યાંક બને છે એમ.
મોહનથાળ તો લગભગ તું આ લોટ છે કે ને મારા અંદાજ પ્રમાણે 1.5 કલાક થવા આવી છો,
એ ટાઈમ હું તો ઘડિયાળ સામે જોતી જ નથી.
કારણ કે બહુ વાર લાગી. પણ ભલે વાર લાગે પણ
પણ જો સારી વસ્તુ ખાવી હોય ને તો આમાં ઉતાવળ ન કરવાની હોય, નિરાત રાખવાની હોય. અને આ કાંઈ આમાં ખર્ચો જાજો લાગે, ચોખ્ખું ઘી વાપર્યું હોય, બધાય માલ આપણે ચોખ્ખો વાપર્યો હોય તો પછી આપણે એમાં ભલે ને ટાઈમ લાગે પણ વ્યવસ્થિત હરખો જ બનાવવાનું હોય ને.
હા હા, એટલે એવું કઈ હું વધારે પકવવો કે એવું કઈ હોય,
લોટ શેકાવાની જ ખૂબી હોય. એટલે આમ જો લોટ કેવો શેકાય, હજી આપણે થોડીક વાર આને શેકાવા દેવો. લોટ શેકાય ને એટલે
એકદમ લાલ થઈ જવો છે એમ ને લોટ શેકાઈ
લોટ શેકાઈને સરસ છે ને લાલ થઈ જાય ને એટલે મોહનથાળ બને, કઈ ઘટે નહીં એવો.
બનાવો. ઘટવું ભલે 10 મિનિટ વધારે થાય, કઈ ઘટે નહીં, નવો બનાવો,
હા, એવો જ બનાવ. જો ઘી કેટલું ઉપર આવ્યું,
કઈ કઈ નો ઘટે. સુગંધ તો જો આવે હોય રમવું દે.
અડધા ગામમાં જાય શું કે
આ સુગંધ તો અમેરિકા જાહે,
અમેરિકા જાય.
America, Australia.
આપણો બ્લોગ જ્યાં જ્યાં જોતા હશે ત્યાં બધે જાય. મોહનથાળનો લોટ શેકીને થઈ ગયો તૈયાર. હવે આપણે લઈ લીધી છે 1.5 કિલા ખાંડ ને એમાં ખાંડ બુડબુડા પાણી નાખી દીધું ને આપણે લઈ લઈ મોહનથાળ બનાવવા માટે ચાહણી. મોહનથાળની ચાહણી આવી ગઈ. જો આવી રીતના તાર થવા માંડે ને એટલે આપણે ચાહણી આવી ગઈ ને આમ જો બહુ હાલે નહીં, દોડે નહીં, ખાલી ધીમે ધીમે હાલે રકાબીમાં. તો આપણે ચાહણી થઈ ગઈ તૈયાર. હવે આપણે લોટ શેકાઈ ગયો એમાં નાખીને મિક્સ કરી લઈ. જો હવે આપણે થોડીક વાર બકડિયામાં હલાવી પછી ચોકીમાં ઢારી. અને આ વખતે આપણે ચોકીમાં ઢારવો છે, કીધું ત્રાસ તો 4 ત્રાસ થાય એના કરતા કીધું ચોકી એક ભરાય એમ.
એટલે એકદમ પણ કલર એમ પકડો મોહનથાળે.
કલર તો પકડે ને, મેં મારી મહેનતની વાત કરો, કલરની પછી કરજો. 2 કલાક 2 કલાક રસોડામાં, એમાંય પાછું આ વરસાદનું
હા, બે કલાક થઈ હો પાકી.
આ કલર નાખ્યો એવું થઈ ગયું.
આકર્ષણ છે ને એટલે બહુ જ ગરમી થઈ છે.
હા
એ તો મને ખબર હોય અને મને તો આ બહુ જ મીઠો લાગશે, કારણ કે મહેનત કરી હોય ને એ બહુ મીઠો લાગે.
હા,
આપણો મોહનથાળ પેલા તો ઘી ચોકીમાં ભાગે.
કાંઈ નો ઘટે. મોહનથાળ તો જો એકદમ લાલ કલર એનો આવો તો હે ને કંદોઈ થી નો થાય, કંદોઈ ટૂંકો પડે, કારણ કે કલરની જ કિંમત છે આ મોહનથાળના.
હવે આપણે પિસ્તા અને હવે કાજુ બદામ,
એમાં કઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટવા જ નથી દેવું આપણે મોહનથાળમાં. કાનાનો જન્મ દિવસ આવે છે.
અને આપણે હાઈતમ કરવા આવે ને એ બધે ખાઈને ખુશ થઈ જવા જોઈએ.
એમાં કઈ ઘટે જ નહીં પછી હું.
હવે બા આમાં ખસખસના બી નાખે છે. મોહનથાળમાં કઈ ઘટવા દેવું જ નથી.
હા,
ના,
બીજો ભાગ લઈ આવીશ હો કનવાણા.
જો આ ખસખસના. અત્યારે લગન તો હજી આમાં ઘણું ઘટતું હતું મોહનથાળમાં, હવે કઈ ઘટે નહીં. ડ્રાય ફ્રૂટ તો આપણે ઢગલો કરી દીધો છે મોહનથાળ ઉપર.
હા, મોહનથાળ તો નહીં નહીં બાઈએ ઢારી દીધો, પણ કીધું થોડોક મને લાભ દ્યો, એટલે આપણે ઢેફલિયું પાડી નાખી હવે.
હવે એટલું તો કરી જ દે ને ઢેફલિયું પાડવાનું તો.
અહીંયા મને ઓમે ફાવે ઢેફલિયું પાડવાને ને મજા આવે છે.
આ દેવાંશભાઈ હવે ખોખોના બી નાખશે નહીં.
અને દેવાંશ ખસખસ ના બી નાખી દે,
જો નાખે છે. વાહ, ઓહો, આવડી ગયા.
એટલે અમને બાપ દીકરાને એમ થાય કે અમે
હવે આગળ કે આવે તમારો વારો.
તમારો.
મારો વારો લે.
અરે બસ.
હવે તારો વારો.
હવે બસ એમ પાછું બસ. હાલ હવે અમારી દેવાંશી બિસાડી ક્યારની કહે છે કે મને મેંગો લસ્સી બનાવી દ્યો, પણ આમાં આપને કાંઈ ટાઈમ મળ્યો નહોતો, પણ અત્યારે ટાઈમ મળ્યો એટલે બનાવી દેવી છે એ પાકું. એટલે હવે આપણે લઈ લઈ દહીં, હવે એમાં લઈ લઈ મેંગો. દેવાંશને તો અમારે લચ્છી ભાવે નહીં, રૂહીને ભાવે નહીં, હું એને પપ્પા ને દેવાંશ એટલે આને ભાવે.
મમ્મી હતી ભાઈ.
હલો તો ઈ પી. અને ખાંડ,
કાના દે.
ખાંડ હોય એટલે આમાં દેવાંશને ભાવે કા.
મન કાકા અતિ બધી કર.
હા હે,
બધી અતિ બધી કર.
હવે જો આ મિક્સ કરી લેવાની. લસ્સીમાં આપણે બ્લેન્ડરનો ઉપયોગ ન હોય, જેની
હું કરું.
મેંગો લસ્સી એટલે આપણે મોંઘેરા મહેમાન કાંતિભાઈ
આના માટે સ્પેશિયલ બનાવી છે નૈનાએ મેંગો લચ્છી અને ઓરિજિનલ,
મને આ
હા
કારણ કે જે આપણે મેંગો કેરી હતી સ્ટોરેજ કરેલી હતી એની જ બનાવી છે, એટલે કોઈ એસેન્સ નાખી નથી બનાવી,
કરું.
હા, એ તો આપણે એટલે જ કેરી રાખી છે.
પણ લચ્છી એટલે કઈ ઘટે જ નહીં.
હવે કાંતિભાઈ કે કેવી લાગી ભાઈ બી?
હવે હાઈ ક્લાસ.
હા,
ઓલા શરબતથી સારી.
જોજી મને કેવી કે આ નો બનાવાય, વરિયાળી શરબત બનાવાય. મેં કીધું આ પીવો તો ખરા.
મેં કીધું વરિયાળીનું શરબત સારું, તો કે તમે પીઓ તો ખરા, તો આ તો એનાથી સારું છે.
લે કેવી લાગી?
અરે હારી.
કારણ કે કાંતિભાઈ ઘરે બિસાડા એકલા રહે છે, એને આવું કોઈ બનાવી નવીન નવીન કઈ જડે નહીં. હાથે તો હું શાક રોટલી બનાવી લે, એ એની રીતે ક્યારેક આળસી થઈ જાય કા તો એક ટાઈમ બનાવીને ખાઈ લે.
મારે એકલા એવું
હા, એકલા ને બિસાડા ને એવું હોય.
આ મગજને ટાઢી ને જા મગજ ઠંડો થઈ ગયો.
સારું ને.
હા, આલે બાને ગ્લાસ દઈએ.
એક વાર
ફ્રેશ નથી હોતું.
એમ તમે બે ગ્લાસ લ્યો ને, એને તો હું પાતી જ હોય.
તમારે બે ગ્લાસ મારવાના, હું તો પીતો જ હોય, તમારે પીવાની. મગજને ટાઢી સમજ્યા?
હમ.